નમસ્કાર મિત્રો, આ ખેતીની વાતો ચેનલમાં હું ચિરાગ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ગુજરાતના બધા ખેડૂત મિત્રોએ જોવાનો છે ને ઠેક છેવાડાના ગામના ખેડૂતો સુધી પહોંચાડવાનો છે. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો હળવદ તાલુકાના અમરાપર ગામનો છે. ખેડૂત મિત્રો, અમરાપર ગામમાં ખેડૂતના ઊભા પાકમાં વીજ કંપનીના પોલ આવતા ઊભા પાકમાં ખાડા કરી દેવામાં આવ્યા છે, એ પણ ખેડૂતને જાણ કર્યા વગર. ખેડૂત મિત્રો, ન મોંઘો પાક એવો કે જીરું હોય, અન્ય કોઈ પણ ચણા છે, ઘઉં છે, અન્ય કોઈ પણ પાક હોય, એ ખેડૂત મિત્રોને પૂછ્યા વગર જેસીબી અંદર ખેતરમાં નાખીને ખાડા કરી દેવામાં આવે છે ને ઘણા ખરા ખેડૂત મિત્રોને શાળો પાક પણ ફેલ થયો છે. ખેડૂત મિત્રો, આવા ને આવા અધિકારીઓના હિસાબે આપણે ખેડૂત વર્ગ આગળ નથી આવી રહ્યો. ખેડૂત મિત્રો, અધિકારી પાસે જાય તો એ અધિકારી પોલીસ પ્રશાસનને આગળ મૂકે છે, એટલે કે ખેડૂત કાંઈ કરી શકતો નથી ને વળતરની વાત કરે તો કોઈ પણ જવાબ આપતા નથી. ખેડૂત મિત્રો, બધા ખેડૂત મિત્રોને એક થવાની જરૂર છે, જેથી કરીને આપણા સામે કાંઈ આવી રીતે પગલાં લેવામાં આવે તો આપણે એની સામે તટસ્થ ઊભા રહી શકીએ. તો આજનો ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ઊંડાણપૂર્વક સમજવાનો છે ને બીજા ખેડૂત મિત્રોને સમજાવવાનો છે. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો લાઈવ વિડીયોના માધ્યમથી તમને બતાવવાનો છું, તો વિડીયો પૂરેપૂરો જોજો ને તમારા વોટ્સઅપ ગ્રુપ અથવા ફેસબુક ગ્રુપમાં શેર કરજો. તો ખેડૂત મિત્રો, વિડીયો શરૂ કરીએ તેના પહેલાં આ ખેતીની વાતો ચેનલમાં જોડાવાનું બાકી હોય તો નીચે આપેલું કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેતીની વાતો ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. ખેડૂત મિત્રો, તો હવે લાઈવ વિડીયોનો કાર્યક્રમ શરૂ કરીએ.
નમસ્કાર મિત્રો, આપણે છીએ અત્યારે હળવદ તાલુકાના નવા અમરાપર ગામે અને નવા અમરાપર ગામે અત્યારે જે ખેડૂતોની મહામૂલી જમીન છે ને, આ મહામૂલી જમીનમાં અત્યારે ખેડૂતોને પોલીસ પ્રોટેક્શન સાથે એટલે કે બળજબરીપૂર્વક કામગીરી કરતા હોવાનો ખેડૂતોનો આરોપ છે અને અત્યારે ખેડૂતો પહોંચે છે, સાથે જ હળવદ પોલીસ છે અને સાથે જ એસઆરપી જવાનો પણ છે. એટલે અહીંયા જે કામગીરી થાય છે તેના પણ દ્રશ્યો બતાવીશ, સાથે હું તમને ખેડૂત પણ બતાવીશ. આમ તો અત્યારે લગભગ પોણા બે જેટલો સમય થયો છે અને અત્યારે તમે જે આ એસઆરપી જવાનો જુઓ છો કે તેમની પાસે તમે જે પ્રકારે જુઓ છો કે પોલીસ પ્રોટેક્શન અને એસઆરપીના જવાનો અહીંયા પહોંચ્યા છે અને ખાસ તો જે ખેડૂતોને સાતસો પાસઠ કેવી વીજ લાઈન અહીં પસાર થાય છે અને કોરિડોર જે છે અને જે એના પોલ ઊભા થાય તેના બાબતે વળતરને લઈને ખેડૂતો વિરોધ કરે છે અને તે વિરોધને લઈને જ અત્યારે આપણે ત્યાંથી દર્શક મિત્રો સુધી લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. આમ તો ખેડૂતોની લડત છે તે ઘણા લાંબા સમયથી છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા ધૂળકોટ ગામે પણ એક સંમેલન મળ્યું હતું અને આ સંમેલન દરમિયાન ખેડૂતો ઘણા બધા એકઠા થયા હતા અને વળતરની માંગ કરવામાં આવી હતી કે યોગ્ય વળતર ચૂકવવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક વળતરને લઈ અને ખેડૂતોની માંગ હજી સુધી સંતોષાઈ નથી. તેને લઈને જ અત્યારે ખેડૂતો એકઠા થયા છે. સાથે જ કામગીરી પણ આપણે બતાવીશું. આમ તો સાતસો પાસઠ કેવી જે કહેવાય છે વીજ લાઈન તે લાકડિયાથી અમદાવાદ જાય છે અને હળવદ તાલુકાના નવ ગામ અને માળિયા તાલુકાના ચાર પાંચ ગામ, આમ હળવદ અને માળિયાના બારથી તેર ગામ માંથી પસાર આ વીજ લાઈન થાય છે અને તે આ વીજ લાઈન પસાર થાય છે અને તેમાં ખેડૂતોની મહામૂલી કિંમતી જમીન અને આ કિંમતી જમીનમાંથી જે વીજપોલ પસાર થાય એટલે જમીનની કિંમત ઘટી જાય, કિંમત ઘટી જાય સાથે જ ઘણા બધા પ્રોબ્લેમ પણ થતા હોય છે. કોઈ ઇલેક્ટ્રિક શોક લાગવા કે પછી તેના નીચે વાવેતર કરવું કે નહીં કરવું કે આવી બધી ઘણી બધી સમસ્યાઓ સર્જાતી હોય છે અને તેને લઈને જ ખેડૂતો અવારનવાર વળતરને લઈને માંગ કરતા હોય છે કે યોગ્ય વળતર ચૂકવવામાં આવે, પરંતુ વળતરને લઈ અને તેમનો પ્રશ્ન હજી પણ યથાવત છે. અત્યારે તમે જે પ્રકારે જુઓ છો કે હળવદ તાલુકાના નવા અમરાપર ગામે જ્યાં અત્યારે કામગીરી ચાલી રહી છે. આમ તો મેં અગાઉ કહ્યું તેમ કે હળવદ તાલુકાના ધૂળકોટ ગામે અગાઉ સંમેલન પણ મળ્યું હતું અને વળતર બાબતે હુંકાર પણ કરવામાં આવ્યો હતો. તો સાથે જ માળિયા તાલુકામાં પણ બેઠક મળી હતી. માળિયા તાલુકામાં પણ ખેડૂતો દ્વારા અલગ અલગ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી અને ત્યાં પણ આપણે દર્શક મિત્રોને લાઈવ બતાવ્યું હતું કે ખેડૂત કિસાન નેતા પાલભાઈ આંબલિયા કોંગ્રેસ દ્વારા આયોજન હતું, તેમાં પાલભાઈ આંબલિયા સહિત અલગ અલગ નેતાઓ પણ પહોંચ્યા હતા અને ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો. અને ખાસ તો જે વળતરને લઈને માંગ કરવામાં આવે છે તે વળતર ચૂકવવા માટેની જે રજૂઆતો હોય છે અને તે રજૂઆતોને લઈને જ અત્યારે આપણે ત્યાંથી આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે રજૂઆતો હજી સુધી ફળી નથી, તેને લઈને જ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને આ વિરોધના સૂર હજી પણ ચાલી રહ્યા છે. સાથે જ ખેડૂતો સાથે વાત કરતા જાણવા મળ્યું કે અહીંથી જે કપાસનું વાવેતર હતું, કપાસનું વાવેતર સમયે પણ અહીંયા જે તેનું વળતર હજી સુધી ચૂકવવામાં નથી આવ્યું. અત્યારે આ જીરું છે અને બાજુના ખેતરમાં ચણા છે અને બંને તરફના ખેડૂતો પણ પહોંચે છે અને તેઓ પણ વળતરની માંગ કરી રહ્યા છે. એટલે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક વળતરને લઈ પ્રશ્ન હજી યથાવત છે. એટલે અત્યારે હું તમને આ ખેડૂતના જે પ્રશ્નો છે તે તંત્ર સુધી પહોંચે અને ખેડૂતોને ન્યાય મળે તેને લઈને જ અત્યારે આપણે દર્શક મિત્રો સુધી લાઈવ પહોંચાડી રહ્યા છીએ કે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક વળતરને લઈને ઘણા લાંબા સમયથી આ પ્રશ્ન છે. અને સાથે જ આ જે ખાડો કરવામાં આવે છે, એટલે કે વીજ પોલ ઊભો કરવાનો છે, આ વીજ પોલનું વળતર અને સાથે જ જે તાર એટલે કે કોરિડોર નીકળે, આ કોરિડોરનું વળતર, આ બંનેની હજી સ્પષ્ટતા નથી. એટલે કે જે ખેડૂતો માંગે છે તેટલું દેવામાં નથી આવતું અને તેને લઈને જ અવારનવાર આવા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. અગાઉ મેં કહ્યું તેમ કે હળવદ તાલુકાના આઠથી નવ ગામ અને માળિયા તાલુકાના ત્રણથી ચાર ગામમાંથી આ વીજ પોલ પસાર થાય છે. એટલે મોરબી જિલ્લાની જ વાત કરીએ તો આ જિલ્લાઓમાંથી જે પસાર થાય છે ને તેઓ વળતરને લઈને માગણી કરી રહ્યા છે. સાથે જ હળવદ તાલુકાના અલગ અલગ ગામોની વાત કરીએ તો મંગળપુર છે, વેગળવાવ છે, ઈસનપુર છે, આ નવા અમરાપર છે, ઘનશ્યામગઢ છે અને એના આજ એના પછીના પણ ઘણા બધા ગામો હશે અને માળિયા તાલુકાના લગભગ ત્રણ ચાર ગામો છે. એટલે આમ અલગ અલગ ગામોમાં આ વળતરને લઈ રજૂઆતો છે કે યોગ્ય વળતર ચૂકવવામાં આવે, પરંતુ તેમની માંગ હજી સુધી સંતોષાઈ નથી. સાથે જ હું તમને પોલીસ જવાનો પણ બતાવીશ કે જે પ્રકારે અલગ અલગ રીતે પોલીસ જવાનો પહોંચે છે, તો તે પણ હું તમને દ્રશ્ય બતાવું કે પોલીસ છે તે એસઆરપી અને પોલીસ બંને પહોંચે છે અને બંનેને અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે ખેડૂતો, પોલીસ, એસઆરપી જવાનો અને કામગીરીનો વિરોધ કરી રહ્યા છે, પરંતુ કામગીરી ચાલી રહી છે અને ખેડૂતો હજી સુધી વળતરને લઈને પણ અસમંજસમાં છે, કારણ કે કેટલું વળતર મળશે, મળશે કે કેમ, આ બધા પ્રશ્નો છે. સાથે જ અગાઉ કહ્યું તેમ કે ખેડૂતોને જે કપાસનું, જે ખેડૂતે કહ્યું કે કપાસનું વળતર હજી સુધી મળ્યું નથી અને અત્યારે પાછા ચણાના અને જીરું બંનેમાં પાકમાં અત્યારે નુકસાન પહોંચાડી રહ્યા છે, એટલે તેનું વળતર ક્યારે મળશે, આ બધા પ્રશ્નો છે. હાલ તો આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે હળવદ તાલુકાના નવા અમરાપર ગામે કે જ્યાં વીજ પોલની કામગીરી ચાલી રહી છે અને ખેડૂતો અહીંયા પહોંચે છે અને તેનો વિરોધ ચાલી રહ્યો છે.